સૌ કોઈને યાદ જ હશે સરકારનું જળ સંચય અભિયાન. જી હા, સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવોને ઊંડા કરવાની કામગીરી. તળાવોને ઊંડા કરવાની કામગીરી આમ તો સરકાર કરે છે, પણ સુરેન્દ્રનગર જિલ્લામાં તો ખનીજ માફિયાઓ જ આ કામગીરી કરી રહ્યા છે. કેમ કે ખનીજ માફિયાઓ અહીં બેફામ છે અને ખનીજની ચોરી કરવા માટે અહીંના તળાવોને પણ તેઓએ છોડ્યા નથી. તળાવોને બેફામ રીતે ખોદી અને તેમાંથી બેફામ રીતે ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જુઓ, સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું આ સરા ગામ છે, ત્યાંનું તળાવ અને કુંતલપુર સહિતના ગામના તળાવોમાં પણ આવી જ રીતે ગેરકાયદે ખોદકામ કરી બેફામ રીતે ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. ત્યાં સુધી કે ખનીજ માફિયાઓ અહીં તળાવોમાં સુરંગો પણ બનાવી નાખી છે. આમ છતાં તંત્રની આંખે જાણે પાટા બાંધ્યા હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ દ્રશ્યો જોઈને સવાલ થાય કે ક્યાં છે ખાણ ખનીજ વિભાગ, ક્યાં છે પોલીસ વિભાગ? શું અધિકારીઓની આ સમગ્ર બાબતમાં મિલીભગત છે તેવો પણ સવાલ ઊભો થઈ રહ્યો છે.